તો ગાઈસ, જોયા પીકુ તો ચા અત્યારે મેં મિલતી નહીં. તો અત્યારે ખાવાના ટાઈમે ચા?
એ જોજે, મને ચા ઢોળાય.
તો શું કા ટોળ્યો?
આ મને ચા પીવા દે કા તો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો વહેલી ઉઠી ગઈ છું. હજી 8:30 થવા આવ્યા છે અને પીકુને બધા ઉઠી ગયા છે. અને ગાઈસ, આજ વાતાવરણ કેવું છે જુઓ. તો ગાઈસ, વાતાવરણ આજ કંઈક અલગ જ છે. જુઓ ગાઈસ, બધે વાદળા વાદળા થઈ ગયા છે. જોવા લાયક છે જુઓ. તો જુઓ ગાઈસ, આજુબાજુ બધે એવું છે. અને વિશાલને બેઠા ચા પીધો. Good morning.
Good morning.
Muke
Good morning.
Abiko.
અને પીકુ અને વિશાલ જાય છે સ્કૂલ. Bye bye. તો એમની એક્ઝામ છે એટલે સ્કૂલ ચાલે છે. તો વિશાલ અને પીકુ ગયા સ્કૂલ. હવે હું પણ તૈયાર થઈ ગઈ છું કોલેજ જવા માટે. તો જમી લીધું છે ગાઈસ અને હવે જઈએ કોલેજ. તો મળીએ સાંજે. તો ગાઈસ, કોલેજ જઈને આવી ગઈ છું. વિશાલ ઉતારે છે બ્લોગ. તો ચાલો બતાવો બધાને કે શું કરે છે. તો પીકુ લોટ વધે છે. તો ગાઈસ, ચા પી લઈએ. ચા ને પાલે. હા, તો જેવો હોય એવો પીવાનો જ હોય. તો ગાઈસ, ચા પીને આવી ગઈ છું અને હવે રૂ ભરે છે આપીને. ચલો બતાવું. તો આટલું રૂ વેણ્યું આજ ખેતરમાંથી, એટલે હવે દાદાને ભરશે. તો વિશાલના કિરણે આવી ગયા છે.
નાખવાનું નહીં.
આજે આમ નાખવાની બહુ નાખવાની.
દોરો ભરાઈ રહ્યો.
નહીં ખાઓ.
થોડોક બાકી હતો, ભરાઈ ગયો.
આટલી થેલી એટલે પગ.
બિહાર ફટાફટ શોર્ટ.
અને ગાઈસ, મમ્મી તો ભેંસો માટે ફળ પલાળે અને ભેંસો ચાર ખાય છે. પીકુ રોટલી બનાવે છે ગાઈસ. ચલો બતાવો. પીકુની મમ્મી લાકડા ભાગે છે. ચાલ લાયા.
ગાઈસ, જો અમારા ઘર ચડે લાકડા લાયા. તો ગાઈસ, જોયા પીકુ તો ચા તારે મેં મિલતી નહીં. તો અત્યારે ખાવાના ટાઈમે ચા?
એ જોજે, મને ચા ઢોળાય.
તો શું કા ટોળ્યો?
આ મને ચા પીવા દે કા તો.
તારો તો વ્લોગમાં ચા જ લેવો હજો તું. અને રોટલી બને છે.
એટલે હું ચાલે.
તો ગાઈસ, બધા જમવા બેસી ગયા છે અને આપણે પણ જમી લઈએ. તો ગાઈસ, મમ્મી બધા ખાય છે. તો આજે તો બનાવી છે ખીચડી, ચટણી, સુખડી, ગોળ, રોટલી અને દૂધ. તો ગાઈસ, રોકી રોટલી ખાવા આવી ગયો. વિશાલ, રોટલી નાખજે. તો ગાઈસ, જમીને આવી ગઈ છું અને કિરણ, પીકુ, વિશાલ ને બધા આપણો બ્લોગ જોવે છે. તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you guys, bye bye.